રોજ ખાતા હું મકઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. એ કારજા કેરું એક્ટિવા મારું અધવચ્ચે મેલી આયા. કારજા કેરું એક્ટિવા મારું પોલીસ લઈ ગઈ. અલે જીગા મારું કારજા કેરું એક્ટિવા પેલી પોલીસ લઈ ગઈ. ફોન વેચીને લાયા અમે.
એમ નહીં, પેલા ગાતા આવડે છે?
લે નહીં આવડતું હોય એવું ગાઉં.
પણ હું કીધું પેલા લઈ કોણ બોઘેડા હતા?
અલે હું બોલ્યો તું?
ના, એટલે પેલા બેહો છે પેલી વાળમાં પડ.
એટલે હું બોલ્યો તું? અલે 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 હમણાં ભૂમાઈ દ્યો પછી.
હું કીધું હું કીધું પેલા બેહો કોણ તારા જેવું.
હા એમ
ગુંડાભાઈ જબરજસ્ત કોમ આપણા હાથમાં આવી ગયું છે.
હું લે
આ જોવા તો ખરા,
રોજ ખાતા હું મકઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. અલ્યા જો આ તું ગમે તે લાયો હોય, જો પણ આનાથી કોઈ અવળું થયું તો તું જો
કશું ના થાય, કશું અવળું નહીં થાય. લાવો તો તમને તો ખબર પડતી નહીં આમાં.
લે જો. અલે એમાં ને એમાં તો પેલું એક્ટિવા આપણે મૂકીને આપી પડ્યું, પોલીસ લઈ જઈ અને પેલો ફોન ગયો ને એક્ટિવા એ જઈ.
પણ એમ નહીં, એક્ટિવા લેવા ઉભા રહેવો તો નાઠા કે નહીં લેવું.
અલે હું ઉભા સાવી સાહેબે નથી લઈ લીધી મોય હતી.
ચાવી મોય હતી તાણ. હું
અલે પણ મને હું ખબર, આમાં આપણે કિક ને બીક મારો એટલે કે લે સાહેબ આવી જાવ ને દંડા ઠોકો.
વાત આજે હું રહ્યો તો લેવા, પણ પછી ડાયરેક્ટ ચાલુ તો લઈ લ્યો, પણ કીક કોણ મારે પાછું ઊભું કરો.
અલે શેલ વાળું નતું ને કે શેલ કઈ ભમાઈ દો
સેલ વાળું હતું. આપણે પેલા નાળા ખબર રોડ ઉપર પેલા છોકરા ઉભું રખાય એક્ટિવા કે મારે શાળામાં આપવું છે,
તાણે શેલ મારે તો.
તો તાણ હું ડાયરેક્ટ ચાલુ થયું તું.
એટલે આ તો કેટલું દોડાઈને આવ્યો તો આનો શેલ વાગે પેલું ચાર્જિંગ છે કે બેટરી
તો તાણે આમાં હું કરશું ગયો
હું લાવે છે એમ કે
ગુંડાભાઈ? આ રહ્યું એવું છે, પણ એના માટે છે ને મારે પેલા ચેક કરવું પડશે.
ચેક કર કે દે તું તાર
મને ખબર તો છે પાકી, પણ થોડું અલગ છે, એટલે હું તમને છે ને પાકું કરીને કહું.
પાકું કઈ કાસું કશું કહેતો ના જો.
એક કામ કરજો, લે તમે જ જોઈ લેજો. તાર હું
એટલે મને આવડતું હોત તો હું તને હું લ્યા કહેવત કે હરખું છું,
પણ તાર હું વળી કહું તમે કઈ આવડું થયું તો પણ મારે એવું કર.
તને હું કહું અંગાત રાખ્યો છે કે
ના ના વાંધો નહીં, હું તમને કમ્પ્લીટ રેડી કરીને કહું.
જલ્દી. એટલે આ ફોન તારા હાથ છે જો પાછું
એ તો તૂટી ગયું પડ્યું તું તે. તમે બે હાલ એટલી કરે.
તું બે હું ઉભો રહું. આ શિખર આજે હું લાવે છે ને પણ ખબર પડતું નહીં કોક કા કર્યું લઈને આવ્યો છે અને એમાં કોક ઓમ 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 બધું દોરેલું છે.
સોનાનો પથ્થર, સોનાનો પથ્થર છે.
ઓયકન.
ઓવે
અલે તું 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 હુઈ જા ઓયકન.
પણ જો આ ના માના તો જુઓ પેલા હરખીના જુઓ તમે.
અલે પણ આ તો હું જોવાનું હોય?
ના
આ મારો કોઈ તું તાર ખોરીએ જા, સોના પથ્થર હોય ને તો હોના.
એમ નહીં, આપણે પેલું એક્ટિવા જતું રહ્યું ને એવા તો અમારી જેટલો એક્ટિવા નવા ફ્રેશ આવી જાય છે.
તને ખબર છે ચોક્કસ એ હોના પથ્થર?
ઓહો આ રહ્યું જુઓ કે બન્યા.
એટલે આ બધું ખોટું છે, આ તો કોકને એમને એમ લખીને નાખ્યું હશે.
અલ્યા ના ગુંડા ભાઈ, હા શું છે? હા આવું છે ને આપણે ખોળવું પડશે. જો આ પથ્થર આવો છે ને એ ખોળવું પડશે.
જલ્દી જલ્દી જલ્દી.
જો હું કોણ છે?
લે આ જીગા,
હા
અલે પેલો પાન એક આવડું જ કાકર્યું છે.
કયા પા
આ તો પેલા જોઈ, એટલે ઓમ ખોરતા ખોરતા જોઈ છે રે.
એ હા તારી ગુંડા ભાઈ મને વાત ખબર પડી જઈ. લાવ જો આર્યું ને આજે આમ આવું છે ને આ જ પથ્થર ગાડા એરા ખોળતા હશે
એવું ના હોય,
એવું જ છે. અને જો કદાચ ઈવાન હાથમાં આ પથ્થર આવી ગયો તો બધી એક્ટિવાઓ ને એરું લાવશે એરા બધા. અને એના મારી આપણા હાથમાં આવી ગયો આ પથ્થર તો એક્ટિવા છે ને એ બધું આપણે લાવશું.
જેસીબી લાવી દે પેલા તો.
અરે જેસીબી ટ્રેક્ટર જે લાવવું આવી જાય છે.
લે જે પેલા તો શેરી શેરી જી.
ઈવાન ચેડી ચેડી હું કહેવા
એટલે પેલા આપણે જાણવું તો પડશે કે આ જ ખોર છે કોઈ બીજું ખોર છે.
ના આ જ ખોળતા હજી મને તો એવી ખબર છે.
પેલા એવા શેરી જવું પડશે. લે હું કહું એમ કરતું.
યા તારી ગુંડાભાઈ હાથમાં ના આવ્યા તાણે કે
એટલે બોલે નહીં કાલ.
પણ ફોન તો મેં પણ ગુંડાભાઈ હું કહું છું ઈવન પૂછ્યું હોત તો.
અલે અલે ઈવન કોઈ પૂછાય લે.
પણ આપણે તો ગુંડો ભાઈ છીએ, બે જણા ભમાઈ કાઢ્યું અને એ ખબર પડી જાય પથ્થર જોવા હતા તો આપણું
અલે મારી વાત પર જો, આપણને જરે ને ઈવન જરે ને તો આપણો ફાયદો છે, અને આપણને જરે ને તો આપણો ફાયદો છે. પડી ખબર?
વાત સાચી છે. હેડો તાન આ ગુથા મેં કીધું
હાલ ખોરવા દે ઈવન. ઈવન શેરી શેરી જવાનું ચાલતું.
ઈવન તો હાથમાં નહીં જાય, આપણું જ છે પથ્થર.
હા હું બોલતો ના.
સારું આ તો ગમે તે પણ ત્યાં પથરો ખોળીને જ રહેવું છે.
ખરેખર ટપ્પુ, એટલે આપણે આટલું બધું ફરી વળે પણ હજુ ખબર નહીં આપણે શું જવું એ જ ખબર નહીં.
હા
લાલબા અધ્ધર હશે, અધ્ધર અધ્ધર.
હા, અને જો ટપ્પુ, આર્યો હોનાનો પથ્થર આપણા હાથમાં આવી જાય ને, આ હોનાનો પથ્થર, તો ખરેખર આપણે આખી જિંદગી લે બેઠે બેઠે રોટલા જ ખાવાના.
હા હા
અને તારે જો ફરવા જવું હોય ને એ કણ ફરવા તને લઈ ગયો હું.
જો લે, આ જો આ શી વાત કરે છે લે, નક્કી ચોક ઓના પથ્થર છે.
તે તને તમને હું કહું છું હું
પણ તારા વહેલા ચીઠી ના લાવાય?
એ તો ગુંડાભાઈ કયો હારું થયું, હાલ ચિઠ્ઠી થોડી વહેલા આવી જાય, હજી બીજા આવશે કોક.
રોજ ખાતા મકા કા ડુંડા નામે મેરા ગુંડા. એટલે આ જો આ આપણો હોના પથ્થર જઈ જાય ને તો તને બે જેસીબી લઈ આલું અને હું પાંચ જેસીબી લાવી દઉં અને પછી છે ને રોડ કોટવા ચાલુ કરી નાખ.
મને બે અને ઈવન પોચ ના મેળા આવે એમ તો જોઈએ.
તાન કેટલી જોવું તાન તારે?
પોચ તમારી પોચ ને મારી પોચ છે, બી થોડું ચાલતું હોય છે.
અને પોસ લઈ આલું, તું ખાલી પથ્થર કોરિયા લે જલ્દી.
એ આ પથરો રે ને એનાથી તો મોટો પથ્થર છે દોર્યો. આ જો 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 આ પથ્થર જેવો હતો અને આ પથ્થર જેવો, આનાથી મોટો પથ્થર છે.
અલે ઓવો જો ઓમાં આવડો પથ્થર દોરે છે, મોટો પથ્થર આમાં મારી નાખ એટલે જેના પથ્થરમાં દોર્યું છે.
અલે આ ગુંડાભાઈ એવું ના હોય, આ તો દોર્યું છે ને એ જ પથ્થર આપણો ગોળવો પડશે.
એટલે આ તો ડિઝાઇન વાળો છે.
એટલે કદાચ આ તો ગુંડાભાઈ હારો પથ્થર હોય, કદાચ આ તો જોયું મેં,
અલે આ પથ્થર
જોઈ લેજો.
ના ઈ લે આ તો.
ના આ નહીં, ચોક મોરી જવું પડશે. આમ પેલા જોય તાણે કે
ટપ્પુ ફટાફટ જવું પડશે, નકર જો આર્યો આ પથ્થર કોઈક બીજાના હાથમાં આવી જાય ને તો આપણા હાથમાં આપણે રહી જવું લે.
હા, પેલા હાલમાં ફટફટ જવું પડશે આપણે.
જલ્દી કોઈ આવતું નહીં એટલે ઘડી પોકી હટજે.
કોક લઈ લે છે બસ આપણે હોના પથ્થર.
એટલે રાગ રાગ અટકો ને કમળો પાસે માર ખાય વધાર. આમ પટ્ટી ઉલે મારે છે પેલા ભારી જાવ તો.
આમ વાળી ના જોય. આમ તમે પેલા પથ્થર પાડી દો, તમે લઈ જાઓ, એટલા માટે હું પેલા દોડ્યો.
ઓ તારી એકલા પથ્થર લેવો છે એમ ને?
તાણ
અલે એ
એમ નહીં, મારે એકલા પથ્થર લેવું હોય તો તમારા પણ આ ઉલ્યા લઈને આવો, ચિઠ્ઠી આ દોરેલો પથ્થર ઉલ્યા લઈને આવો
અલે એ સાચી વાત છે.
તો પછી સમજો કે તાણ.
જો બરો એ આઈ ગયો મારો પાસો ખજાનો. કાકા રોજ ખાતા મકા કા ડુંડા નામે મેરા ગુંડા આવે છે ને પથ્થર આવી જાય ને તને ત્રણ જેસીબી લઈ આલો, હું ત્રણ લઈ દઉં, પોત પોત નીલા બી લે, પૈસા બીજા ભેગા કરીએ આપડે.
પણ હાલ શાંતિ રાખો, કશું હાથમાં નહીં આવ્યું.
અલે આવશે તો તું હેડ બાર અંગાથી ખાલી.
પેલા પેલા હાથમાં આવી જાય તો અમુક લબડ્યું.
અલે રાગ રાગ બોલ કે ભાઈ પેલા વાપરી જતો હમણાં.
હા હેડો, ગમે તે થાય પણ જવું તો પડશે જ.
લે ટપ્પુ, એટલે આટલા બધા તો આપણે આયા, પણ વાયકણ તો કોઈ પથ્થર લાગતો નહીં એવો.
હા, થાક લાગે છે એટલું હેડીને આયા આપણે.
બે થોડી બેજી આ બાજુ આમ તો લે ને કોક જોઈ જવાય તો નકમ પડી જાય. આમાં કાતો
પણ આપણે જલ્દી આમ તો હોગવાનું હતું.
વાત સાચી છે.
ગુંડાભાઈ, આ બાદ જોતા આવીએ. ઈ તો પાછા જઈએ, પેલા હોય જોતા આવીએ. અને જો આ નજીક છે, અને કદાચ વાયકણવાળી પથરો એર્યો હોય તો મેળ આવી જાય જબરજસ્ત.
બોલે
અને પેને તો જવાનું તો છે જ.
એટલે પેલા બે હતા શું છે?
લાલભા, આયરા કોણ છે?
હા, એટલે આ આ પેલું પથ્થર ને લેવા નીકળેલા લાગે છે. હાલ તો વાત કરી હોય વાપરી ના આપણે
હા તો આપણે હેડ્યો હતી.
આપડે પેલા જો કે નીકળી જતા રહ્યા, પણ ઈવાના હાથમાં ના બોજો પથ્થર ગમે તે થાય તારે નજર કરવાની ને મુએ કર્યો. હાલ નહીં, હાલ નીકળી તો હવે એવું લાગશે કે આ પથ્થર લેવા નીકળે. ઈવન જવા દે, પછી આપણે નીકળી રાગરી.
એટલે ભાઈ તમે વાયું કરો છો?
એટલે ભાઈ અમે ફરવા આયા છીએ,
એટલે
ફરવા આવ્યા હતા એમ?
ફરવા આયા છીએ અમે.
પણ હોય તો કયું ફરવા જેવું નહીં.
એટલે ભાઈ અમાર બાજુ આવા ડુંગર નહીં ને એટલે જોવા આયા છીએ અમે.
પણ એના કરતા હું લોકેશન તમારે આલું એક નંબર.
હા, તમે બીજે જવો છો.
જો હે ભાઈ, મારી વાત સાંભળો.
એ ભાઈ તમારે કામ કરતા કરો ને.
એ નહીં, તમારે તો એક
મારી વાત સાંભળો તમે. બોલે છે ભાઈ,
લોકેશન પેલ બાદ જબરજસ્ત છે.
એટલે ભાઈ પણ પેલવા કોક કરી એ ટપેડ આપે તેમાં લોકેશન હોય તો.
મારી વાત સાંભળો.
હા
હોય તો છે ને કોઈ પથ્થર નહીં બરોબર. તમે છે ને આ તો ખાલી એક ખાલી ભેંસો સર હોય કણ ફરવા ના આવે.
હા હા, એ વાત સાચી તમારી.
ફરવા બાજુમાં બોકડો છે ને ઈ કણ જવાય તમારે.
હોવે ટપેડ આપણે જઈએ.
એ ઓયથી વધારે આગું નહીં
એટલે
એટલે આ તો કશું નહીં અમારે પેલું
લાવજે પેલો બેટરી બેકિંગ મૂકું પેલા ચેના પન.
ટપ્પુ એટલે કશું નહીં, આ તો અમારું છે.
ભાઈ. આ કાગળનો છે પણ બતાવો તો ખરા. એ હું છે પેલા કાગળમાં?
એ તો ફરવા જવાનું નોમ લખ્યો છે એમાં.
એટલે આ શું બોલ, હું છે કાગળમાં કે?
એટલે હા બોલ ને કમલો હજી ડાયરેક્ટ ભૂઈ રગડામાં આવશે.
સાચું બોલું છું હું.
એટલે હું છે નોમ છે જવાની જગ્યાનો?
અમારા સ્થળનો નોમ છે બધો. આ અહીંથી ફરીને બીજે જવાનું ના હોય અમારે.
ઓવે ઓવે, સારું ચાલે.
એટલે આ ટેન્યુ જોજે.
ગુંડાભાઈ તમને બકાવે છે આ ટેણિયું
એટલે એ તો બોલવું નતું, જેમ કે મને ખબર છે બધી વાત, એટલે કીધું હાલ છે વધારે કોઈ બોલવું નહીં.
તો ગુંડાભાઈ આ
મારી વાત પર અમે એક ખોરવાના તો શું કે છેલ્લે આપણે દાદાગીરી કરવાની છે અમે જરા, એટલે
ઉવા ઉવા તું તો વાંધો નહીં, એ ખોરથી ને આપણે ખોલીએ.
તાને જેમ બને એમ જલ્દી કરી આપણું સારું કે.
ચલો તાન, હેડો તાન.
એટલે એ મગજ જેવું શોખ નહીં તારા કોઈ.
મગજ તો ફૂલ છે. શું થયું પણ?
એટલે આવું થયું વારી પેલ બાદ જા અને જોતા પથ્થર રહ્યો કોઈ માર્કેટ ના જોજે, કશી ખબર જ નહીં પડતી ગુંડો બનવું છે ને મોય.
ઓવા, હું જોતા આવું. હા
લે ફટાફટ હેડકો, પેલા પોકી દે બધું હાથમાં આવશે આપડે.
પણ લાલભાઈ તો પાછળ છે.
અલે પાછળ નહીં, એના પેલા આપડે પોકવું પડશે, ના કઈ એના પથરો લઈ લે તો આપણે કરશું પછી. જલ્દી દોસ્ત.
એટલે ગુંડાભાઈ લોસા થયા પણ પથરો લઈ આમાં જવું
સમલે અલે તું એ પહેલી વેલા છે ને, આમ હારી વાત કરી છે, મને બહુ ગમી છે.
તાણ પછી
આમ લઈ આમાં જવું આપણે, તું કે હેડ
એટલે તો હું કઉ છું કે તાનું આમાં શું કરશું?
આપણે છે ને પેલોને કેવું નહીં કે હા આપણે હમો લઈ જવું.
કે પેલા ફોન કરી રાખ્યું જેસીબી વાળાને,
ઉવો લે
પણ એના પેલા પૈસા માગે છે.
પૈસા તો એમાં એક કટકો કાઢી ના દેવાનું,
પણ હોવા જોવા કે ઓવા બાણે કશું નહીં, યારે આમાં લઈ જઈ જડશે તો તો પછી આપણા બાણે કશું નહીં,
કશું ના લઈ જાય લે, તો આપણે રાત હોય રહેવું પડશે
તો આપણે બે ભાગમાં કરશું યુવાના આપણે,
તો એ ચાલે.
પણ ભાગમાં ના કરાય.
એટલે આપણે રાતે ઊંઘી ગયા અને લઈ જાવ તો બધું શું કરવાનું?
એ છો ઉપાડી એક પણ પથરો.
લે આ તો કોઈ નક્કી ના કહેવાય. તું હેડ ના હાલ
હા એટલે જઈએ તો ખરા.
જોજે કેટલા સબ પથ્થર દેખાય છે આજુબાજુ.
ગુંડાભાઈ આટલામાં તો બધા ને એના પથરા છે આવડા આવડા.
ઓ મેં જે જલ્દી આપણે મોય પોકી ના જોઈ રહી.
ચલો તાન
અલે
પેલા આપણા શેરી શેરી આવી
અલે એટલે એવા ખબર પડી ગયેલી છે. જલ્દી હેડ.
એ એ હોગવાત આવશ બા
પીરા ચિઠ્ઠી જ નહીં લઈને
યુવા પાસે હશે કદાચ
ટપ્પુ ગમે તે થાય પણ પથ્થર તો આપણા હાથમાં જ આપવો જોઈએ.
આપણે પોકી જ જાય છે એમ અત્યારે.
અલે હેડકી જલ્દી હેડક,
તો મારે જોવું તો પડે કે પથરો શોખણ થઈ,
ઈવન શેરી શેરી જવાનું છે આપણે.
પણ યુવાને ખબર તો નહીં કે શોખણ છે પથરો એ. એટલે આપણું ખોળશું તાને ખબર પડશે. પથરોમાં આ શિખર શું હશે? ખાલી એક વખત હાથમાં આવી જાય ને તો ડબલ મેળ આવી જશે.
તું હેડ જલ્દી.
લાલભાઈ પણ આપણે જોતું જોતું જવું પડે.
જોજે કોઈ આવતો જ નહીં શેરી પેલા કેટલા રે પાછળ છે ને, જલ્દી હેડ.
એ તો થોડા પાછળ છે.
હવે થોડી જ વાર હશે લાગે.
પોણી લઈ લે, પીવું છે જલ્દી.
પણ શોખણ પાણી બાટલો કશું નહીં.
એટલે થાક લાગ્યો હોય હેડી હેડીને.
ચલો પાછા.
રોજ ખાતા મગર કા ડુંડા નામે બરા ગુંડા.
પાછું જવું તો તમે પાછા જઈએ પતાણે.
એટલે પણ એમ થોડું કે પાછા જઈએ આપડે. આ ચિઠ્ઠીમાં તાને કીધું હોત તો પાછું જવાનું, એથી ડાયરેક્ટ ઉતરી ના જોત.
હું ભૂલી ગયો તો તાણે, પણ તમે હાલ કીધું પોણી પોણી તો સાને જોતી લાવવાનું.
તરસ લાગી લે.
જો મારી વાત સાંભળો, આ પથ્થર હાથમાં આવશે ને એટલે મોટો કેલ્બો અંગાત લઈ પડ્યું ઠંડુ પાણી પીવા.
એમ તો હું તો આખું ટેન્કર મંગાવું છું જો ખાલી.
તો પત્તા હાલ હા ખાઈ જો કોમ ના પાણી પીવું છે ના કશું નહીં કહેતો. ભોય પડ્યું આટલે એ ગુંડા ભાઈ અમે પડ્યું તો જવું ભોય, હવે તો કોઈ સંભાળે નહીં લે.
તાને બોલી રહ્યો છું વધારે.
હા ભોય પડી જાઉં ભોય તો પેલા બે તો કે હારું થયું પડી જાય રે ભોય, પથરો કે આપણો જ છે કે
એટલે એ વાત તો આજે કહી તું.
તો તારે પાણી
હા હેડ હેડ, અમે તને ભૂલી નાખું.
પાણી પાણી નહીં પીવું હેડો તો નામો નામ.
તું જતા હું એકન બે આવું.
હા હેડો તઈ બે તઈ બે હો, હું પેલ બાદ થઈ ને અડધો પથરો લઈને જઉં ઘેર.
અરે પાછળ અમે હેડ.
જો કે એવા લેવો તો પથરો, પણ હું તો અડધો ભાગ તો લેવાનો જ છું.
જલ્દી દોડ લે. ને શેઠ અત્યારે તો આવી ગયા, પણ હવે છે બસ જવું કે છે આપણે.
હાલબા ઓયકન સમ બધું હેર્યો મોટો પથ્થર.
ખરેખર ટપ્પુ, જો ખરેખર આ પથ્થર આજે આપણો હાથમાં આવી જાય ને તો આપણો નસીબ ખુલી જાય બોલ.
હા
અને પેલા તો ગાડી લેતી એ નવી એસી વાળી પાછી, અને તું કી નીકળ તને ફરવા લઈ જવું.
હે હે
લે આ પેલા આયા. હા એટલે શું કરવા આયા લે શેડી શેડી? કોણ ખબર તો નહીં પડી જઈ રે.
ઓલાલભાઈ એટલા પાસે છે યાર,
આપણે આમાં કાતો
હે હળી હળી હળી. લે કાટકે પેલી ગાયો. અલે ઓમ છે લે.
કાલ છો દેખાતી નહીં.
એ હશે ને ગાયો માટે નહીં આયા લે.
હા જલ્દી.
આપણે પીછો કરતા કરતા આજે કે યાર પથ્થરો ઉભા જ જાય છે, ખબર પડી ગયેલી.
ઓ ભાઈ,
કોઈ તો ભાઈ
અત્રા કે પેલી ભેંસો માર ના બાજી.
કશો વાંધો નહીં, તો વાર રાખીએ છીએ.
ઓ તો મારકોની ભેંસો તો ના હોય ત્યાં. પેલા જતા તમે તાર.
હા તો વાંધો નહીં હો,
ના ના જતા તમે તાર હાલત. હું જઈ રહ્યો નકો પેલી ભેંસો મારતી પાછી.
અમે ફરવા આવ્યા છીએ.
ઓ ભડકા થાય પેલી એક પૂરી જા ઉલારા છે બધા એટલે.
ભૂઈ જવા દે ડાયરેક્ટ.
અરે એમ નહીં, પેલો પાણી પાણી રહ્યું પીવું હોય
એટલે આ જોજે એમ તેરા એમ તેરા એમ તેરા જોઈશે. લે આ પોણી ના પીવાય એમ પાનથી.
શેમ ના પીવાય?
આમાં અમે પોણી પીએ, આમાં હું તો પોણી પીવું તો અડધો આટલું જ પટાઈ દઉં.
હા પટાઈ દો
તો લે આ હોનામાં પેલા પથ્થરમાં અડધો ભાગ માગી રે.
પણ ભાગ તો ના મળે
આમાં અડધો ભાગ તને આલવો કે ઈવોને આલવો?
મને.
તાણ પછી ચાલશે.
પાણી નહીં પીવું, મરી જઈએ ચાલે, પાણી ના પીવાય. પણ
એટલે એ એવું ના હોય.
પથરામાં દીધા ને લોટ રૂપિયા આવશે, મને પૈસા મારી પર પાણી ખરીદી લાવશે.
હવે તો પાછું પીએ. જોજે હજી જલ્દી.
લે આ ગુંડાભાઈ
લે મેચ નહીં થતું જોજે.
ઓ જોવો ગયા ઓમ છે, પણ આ પથરો ઓમ છે.
લે
આ જો આ ગેપ રહી,
લે વ
આ એ જ પથરો છે.
જલ્દી જતા રહો આપણી કન. ના ના બરોબર, રાગ રાગ રાગ.
રાગ રાગ નહીં રે, પોકી દઉં પેલા.
એ તો પેલ બાજ્યા છે, આ રાગ રાખી.
ટપ્પુ લાગે છે આપણે નક્કી પહાણ આવી ગયા છીએ હવે.
હા ઓલાલ બાજુ આવો જ પથ્થર જઈ કર.
એક કામ કરીએ, ચિઠ્ઠી મૂકી દે ગુજરાતના કોણ ખબર પડી જાય પછી. એટલે જોઈ તો જ્યાં હતા પણ આપણે બોનું બનાવ્યું હતું, પણ હીરા રાગે રાગે હેડું છો એના પર આપણે આમ થઈને.
ગુંડાભાઈ આ જ પથરો તો
અલે કાઢજે તું, ના ખબર મારા હમણાં હમણાં કોક અવળું થશે, તું કાઢ જલ્દી હોવાનું.
એ ભાઈ એ આ પેલ બાદ ફરવા તો આ જગ્યા નહીં ફરવાની.
ટપ્પુ બે આપણે થાક્યા નહીં,
આપણે નાસ્તો કાઢો ખાઈએ.
અરે
બે તો ખરા પેલા બે કે
ભાઈ ભાઈ હારી જગ્યા નહીં પાછી હો તમે.
બે છે લે, તું એ બે છે હોય તો લે, આ બે જગ્યા ખરાબ થતું ના હોય હોય કણ.
લગભગ વાયરો મસ્ત આવે ને કોઈ.
એ ભાઈ વાત
તારી
લાવજે, હું લાવ નાસ્તા લાવજે.
તમને ખબર પડે તો કોઈ
ના મને તો કશી ખબર પડતી નહીં. લે
તો હું લે માગો છો ખાવાનું?
સમ ના માગું લે એમ કે છે
શરમ આવે તો મગાતું છે ખાવાનું કોકના બાનથી.
સમ.
એ તો એને ખાવા લાવ્યું હોય જે લાવ્યું હોય.
અરે અમુક બેહીએ તો ટાઈમ પાસ થાય, ખાઈએ તો અમે ખાઈ પછી નીકળવા કરે એટલે જલ્દી.
અને તમે પાણી પીવાનું કીધું તો ના પાડો તો એમાં કે અડધો ભાગ આલવો પડે. તો આ તો ખાવાનો તો આખો પથરો ઈવાને આલવો પડશે.
લે હો, અલે તું ખરા ટાઈમે યાદ લવડાવી હો, તું કોમનો માણસ છે.
તાણ હું તાણ ઈવાના માંથી કાઢવાનું કરો ને, આપણો પથરો આ જ છે.
તું કોઈ સમજાય છે ને પછી મારે છે ને હમણાં રવરાય નહીં, પછી મારા હાથ ઉપરી છે હમણાં. તું કોક જે કરવાનું જલ્દી કરે.
અરે ભાઈ
શું છે?
હું કઉ છું વાયકાન છે ને તમે વધારે ના રહેતા, વાયકાન જંગલી જાનવર આવું છે એટલે તમે પાછું કોણ બચાવવું હોય?
એ ઓ અમે ચોકી માટે છીએ હોય કણ. કોઈ માણસ હોય કણ, મારી વાત સાંભળો, કોઈ માણસ હોય કણ આવે ને તો અમારે ફટ લઈને નીચે ઉતારવાના.
અલ્યા ભાઈ
પણ અમે તો જોણીતા છીએ, જુઓ અમારે બધા ઇલાકાની ખબર છે આટલામાં.
હવે જો હવે કોઈ જાનવર આવે ને તો અમે પાછું કાઢતા ના આવડે.
હા હા
તાણ અને તમે એકલા હોય પછી શું કરો?
અમે છે ને તમે ફટાફટ હજી નીચે જો, જેમ કે હોય કોઈ જાનવર આવશે, કોઈ હા ના થશે તો પછી અમારા ઉપર બધું આવશે કે અમારે નોકરી જશે.
આમ
હું કહેવા માંગે છે એમ કે છે તું પેલા.
એમ કહું છું કે તમારે જાનવરથી બીક નહીં લાગતી તો બસ રવા દો કે આપણને કશી ખબર નહીં.
ઓલે
આ તો હું એમને કીધું તો ખાલી તમે જો અંગાથી જોડી દો છો.
અલ્યા પણ હું કીધું કે અમે નોકરી રહેશે હાથ રાખવા.
નહીં કશું કેવી તો જતા રહેશી. આમ પથરો તો આપણે જ લેવાનું. તમે ભાઈ જતા રહો હવેળા.
એટલે ભાઈ અમારે જવું નહીં, હવે સ્પેશિયલ એકન કોમ માટે આવ્યા છીએ.
હું કોમ માટે કે છે તને કોમ માટે હું એમ કયો પેલા તમે.
એ તો છે અમાર પર્સનલ.
ના ના કોમ કેવડો, અમે તો તમને મદદ કરી,
કોમ હોય તો કહી દો બસ, જે થાય કોમ કરાવીએ ગયો.
લાલબા પૂછો તમે લેવા આયા.
કોમ ના હોય તો બધું નીકળવા કરો હોય.
અલ્યા ભાઈ અમાર તો
આનો બખારો છે.
એટલે તારા હું છે ભાઈ?
એને સમજાય લે, તું સમજાય ને ઓછી કાઢવા કરીને પેલા એ તો ટેન્યુ છે, જતું રહે હાલ
એટલે ગુંડાભાઈ આ આવી ગયું, એને ચિઠ્ઠી જડી દે ગુજરાતી.
એવું જ લાગે છે.
એ તું જતો લે હાલ, તારો નંબર નહીં આવ.
તો એના ઉપર દાદાગીરી કરીને કરવાથી.
તમે ચિઠ્ઠી લાયા? લાલભા, આયો ચિઠ્ઠી વાત કરો, આપણે બતા દે પેલા.
હા ઓલે ચિઠ્ઠી એ જ કહેતો લાગે છે.
એટલે જતો તું અહીંથી.
અલે એ હું જતુરાન વાત કરીશ એટલે તને કોઈ ખબર પડી?
કેમ હું
એટલે એને ચિઠ્ઠી માગી.
તે ચિઠ્ઠી માગી તો ખરી જ કે. એટલે અમે હીરો જેવું કરશે, આપણા પાંચથી ચિઠ્ઠી લે છે, ઓવા પાંચથી ચિઠ્ઠી લે છે, બે બે ચિઠ્ઠીઓ ઈવન પાસે એના પાસે રાખશે અને એના પાસે ચિઠ્ઠી છે ને એનાથી એનો પથ્થર મળી જશે આર્યું.
મારી વાત એટલે અલે ના, પણ એમને કોઈ ના માગે. અમે જો આપે વાન ચિઠ્ઠી હાલવા માગી આમ પણ તો એને માગી, આપણી પાસે તો નક્કી ના એ બતાવવાનો છે હોનું.
ના એવું લાગે તો છે,
સમ કલે એમને કોઈ ના માગે.
વાત સાચી.
અને એરો સમતાનો હોય કે હવના મળે બી હેર્યો છે.
શીખર હું પેલા હાલ દઉં ને ચિઠ્ઠી.
પેલા દે, પેલા દે.
લે લે, પેલી આપણી ચિઠ્ઠી જો,
અરે ચિઠ્ઠી
ઓ ભાઈ, ઓ ઓ ભાઈ, ઓ
લે અરે
આપણે હાલ લીધી ચિઠ્ઠી પેલા.
ભાઈ,
અમારી હો. ટપ્પુ તો ઠેલો લેતા કે લે?
જો પેલા ચિઠ્ઠી આપણી આવી જવો પાછી.
યા પેલા અમારો હીરા તો પછી આયા હતા, પેલા અમે
એ ટેની જલ્દી કર લે.
અમુ તો
પકડ પકડ ટપ્પુ પકડ. એ
એ લે જીગા, જલ્દી આવે છે, જલ્દી આવે છે. આ ઓને કયું ને એમ કરે જલ્દી.
જલ્દી હુઈ જા લે, હુઈ જા હુઈ જા.
ભાઈ ગુંડાભાઈ,
આ કાકા અરે હું લે ભૂઈ ના રડી પર લે. એ હુઈ જા.
અરે ભાઈ શાને મળશે પથરો કે?
એટલે શું કરો છો?
અરે ગુંડાભાઈ, અરે આપણે બકાવતો જ નહીં.
અલે એ ઊભો થજે લે, ઓમ જોજે, ઓમ જોજે, ઓમ જોજે. અલે ચિઠ્ઠી હું કા માગી અને તું એકણ ઊંઘ્યો હું કામ એમ કે છે પેલા તું?
તમે બધા વાય શું કરવા આવ્યા છો?
એ ચિઠ્ઠી લાય પેલા, ચિઠ્ઠી
એટલે ચિઠ્ઠી માગજી તું, ચિઠ્ઠી માગ જલ્દી વાળા
ચિઠ્ઠી
લાય,
પણ.
લાય લે
ચિઠ્ઠી લાય.
ચિઠ્ઠી.
આની ચિઠ્ઠી,
એટલે મેં આલી ચિઠ્ઠી લાય
એટલે ચી
એટલે અમે આ ચિઠ્ઠીમાં લખ્યું છે ને એનું જોઈને
હાલ.
લે લે પકડ, બે બે પકડ.
આવ્યા છીએ.
એ એક અમારી છે.
ઉભા ભાઈ, અમે તો અમારી હાલું છું.
ઓ ભાઈ આખો તમે.
એ ઉભો રે લે,
એટલે જોવાય નહીં, અમારી ચિઠ્ઠી નહીં, અમારી ચિઠ્ઠી.
એ અમારી છે ભાઈ એ ચિઠ્ઠી.
આ તમારી ચિઠ્ઠી જતી જડતી
એટલે અરે આપણી છે, અરે લે.
એ લાય અમારી ચિઠ્ઠી લાય કે
એ પેને પેલા નેસાથી ચડી હતી લે. હા તમને
તમને જતી જડતી
અમરને આશાથી વળી.
એટલે મને અમે તો પેલો સોનાનો પથ્થર લેવા આવ્યા છીએ.
ઓ કરજે, એવું લખ્યું છે.
લાવા તા.
ઓ તારી સોનાનો પથ્થર લેવા આજે.
ઓવા
હા તે લઈ લ્યો તે.
હા તે
તમે એવું લેવા શું કેજો?
હવે તો એમને આયા છીએ.
ચિઠ્ઠી બતાવો પણ પેલા.
ચિઠ્ઠી નહીં બતાવી અમારે.
એટલે ગુંડાભાઈ ઈવન ચિઠ્ઠીમાં આવું લખ્યું છે.
હાલે તે તો પેલા જોઈ તાને.
હા તે જોઈ લીધું મેં.
અલે ભાઈ હોનાનો પથ્થર લેવા જાય છે અમે.
લેડો લઈ લે તાન શું લે બધા પથ્થર બધા જલ્દી હેડ.
આ ચિઠ્ઠીઓ છે ને મીટ લખીશું.
તું એ લખી છે
હા તો પથ્થર બતા, અમારે પથ્થર લેવાનો છે, જલ્દી કર, જલ્દી બતાય.
પથ્થર આયરે આ આયરે જ છે પથ્થર,
અલે પણ હોનાનો પથ્થર છે એમ કહું છું.
અરે અરે પેલો ચિયો પથ્થર બતાય જલ્દી.
ગુંડાભાઈ?
આયરો જ છે પથ્થર.
આ હારું પથ્થર કે આ હારું.
ચિયો? અરે આમ તો છે. અરે આ પથ્થર છે ભાઈ, આ હોનાનો પથ્થર નહીં.
એ હોનાનો પથ્થર બતાવી ગયો લે.
હોનાનો નહીં, આયરે જ પથ્થર.
તણ
અરે ખબર છે ભાઈ, આ હોનાનો પથ્થર નહીં, અરે એમનો પથ્થરનો પથ્થર છે.
ખબર છે લે, પણ હોનાનો
એમ નહીં, ચિઠ્ઠીમાં હું લખેલું જોવો તમે, વાંચો પેલા.
સોને કા પથ્થર, સોને કા પથ્થર.
હા તો તમે એમાં હેઠળથી અધર તો આયા કે, એટલે તમને થાક તો લાગે છે આ બધો.
હોવે
અલે આ જબ્બર થાક લાગે છે, તું જલ્દી હોનું બતાવ કર.
એમનામાં એમનામ ના લખી ને એટલા આવે છે ને કે એમનામ ના આવતા દર અમે.
હા તો પણ હેઠળથી તમે આયા કે, એટલે થાક તો તમારે લાગે છે. એટલે અરે સોને કા પથ્થર એટલે કે ઊંઘવાનો પથ્થર, આરામ માટે.
એટલે આરામ કરવાનો પથ્થર છે એમ. એટલે તારો મગજ છે લે, મગજ છે.
તું સાઈડમાં લે,
ચાલો ગુંડાભાઈ ઘેર લે લે.
સાઈડમાં પેલા આબા જાય, એ આબા જાય.
લે આ તારું ચિઠ્ઠું લે, લે લે ઠેલો ટપ્પુ લઈ લે આપડે.
લાલભા, તો કોઈ ખબર જ નહીં પડતી.
તમે આખા છો રોજ ખાતા હો મકા કા ડુંડા, નામ હે મેરા ગુંડા. અલે તું અમોન છેતરી જો લે, અમોન કોઈ ખબર પડે છે કે નહીં લે?
ઓ એટલે તમે ગુંડા ભાઈ છો એમ? ગુંડા ભાઈ છો તમે?
તમે નકરા કરો હોય પડી ખબર.
એટલે ટપ્પા ગુંડા ભાઈ છે ને લેવા આયા છો.
એના ભાઈને ખબર નહીં પડતી. એ ગુંડાભાઈ
શું છે?
કોઈ નહીં જોવા દે યાર હો.
ઓ આ તારી ઈવન તારે બસ માર ખાવી છે.
ના એ ગુંડાભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ.
અલે હું કીધું તો મને ખબર હતી કશી વાતમાં તાર ઠેકોણું ના હોય, મને ખબર હતી કે ફોનું નહીં નીકળવાનું.
પણ પેલા મેલો કે મને હું એને લખી તાણે હું આવ્યો કે,
અલે એને તો મારે ભાઈ અમે છે ને કદી નહીં લખાઈ રહ્યું એવું, અમે કદી ચિઠ્ઠી લઈને ના આવતું એવું.
પણ એને ચિઠ્ઠી લખી તાણે હું આવ્યો તો પાણ.
પડી ખબર?
પણ મારા મનો
ખોટો સપનો જોવો પડશે લે.
મારા મનો કે આ શુક્લો છે.
તું હેડ અમ તને ખાવાનું નહીં મરે આજે, તને ખાવાનું નહીં મરે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
લે
મેલો કે બે ચારી ને એ ઉભું થા લે,
ઉધા ઉધા,
વાય લે, એ વાય વાય તું.
આ કોઈ મગજ જેવું છે કે નહીં લે તારે? આ તું આ મને છેતરી જો. તું માર, તું મારવાનું,
એટલે આવું કઈ શીખવાડ્યું તું લખવાનું?
મુએ.
તું ભમાઈ નું ભમાય ભમાય.
આમ લખે, આમ લખે, આમ લખે.
હા ગુંડા જે મારે હો, મારે લે.
અલે
એ હું લે વાળું છે લે.
તારી એ ગુંડાભાઈ, હાર ભાઈ તું તાર વાય.